નમસ્કાર મિત્રો, આજે ખેડૂતો માટે અને ગુજરાતના તમામે તમામ લોકો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, આજના સમાચાર છેક સુધી જોજો, તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ખેડૂતોના દેવા માફને લઈને મોટા સમાચાર મિત્રો આવી ગયા છે. બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે, તો આપણા ગુજરાતીઓ માટે સૌથી મોટા આજના સમાચાર આવી ગયા છે. તમામ મિત્રો સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલા મિત્રો, હવામાન વિભાગના નિષ્ણાંત એવા મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ ખેડૂતો માટે ચોમાસાને લઈને મોટી આગાહી કરી છે. 2024 એટલે કે આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એને લઈને પરેશભાઈ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તમામ ખેડૂતોએ આજના સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. 2024નું આગોતરું એંધાણ પરેશભાઈએ આપી દીધું છે. પરેશભાઈએ કીધું છે કે આ વર્ષે 96થી 106% સુધીનો વરસાદ જોવા મળશે અને આ વર્ષનું ચોમાસું નોર્મલ રહેશે. ગયા વર્ષે જેવી રીતે વરસાદ પડ્યો તો એવી જ રીતના આ વર્ષે પણ બે તબક્કામાં વાવણી થશે, એટલે કે મિત્રો બે તબક્કામાં વાવણી કરવાની રહેશે. વાવણીનો વરસાદ થઈ જાય પછી એક મોટો ગેપ આવશે એવી મોટી ચેતવણી પણ આપી છે. જેવી રીતના મિત્રો આ વખતે ગેપ આવ્યો હતો એવી રીતના આ વખતે પણ એક મોટો ગેપ આવવાનો છે. લગભગ 1.25થી 1.5 મહિના જેટલો મોટો ગેપ મિત્રો પડશે. તો વાવણી થઈ જાય પછી 1.25થી 1.5 મહિનાનો મોટો ગેપ આવશે એવી ચિંતાજનક આગાહી પણ પરેશભાઈએ આપી છે. તો 2024ના ચોમાસું કેવું રહેશે એવી ચિંતાજનક મિત્રો ખેડૂતોને આગાહી કરી દીધી છે. ગયા વર્ષની જેમ આ વર્ષે ચોમાસું નોર્મલ રહેવાનું છે, બે તબક્કામાં વાવણી થવાની છે, એક મોટો ગેપ પડશે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા khedut samachar આવી ગયા છે. મિત્રો, ખેડૂતોના દેવા માફ લઈને એક મોટા સમાચાર આવી શકે છે. બજેટ 2024 રજૂ થવાનું છે અને આ બજેટની અંદર ખેડૂતો માટે બે મોટા ફેરફાર થવાના છે. મિત્રો, આજનો વીડિયો તમામ મિત્રો ખાસ ધ્યાન રાખી લેજો. આના પછી આપણે ગુજરાતના તમામ લોકો માટે પણ એક મોટા સમાચાર લઈને આવ્યા છે. બજેટની અંદર ગુજરાતના લોકો માટે પણ એક મોટી જાહેરાત થઈ શકે છે. તો મિત્રો, ખેડૂતો માટેની બે જાહેરાત જણાવી દઉં તો ખેડૂતોનું દેવા માફીને લઈને એક મોટા સમાચાર આવી શકે છે. ખેડૂતો માટે 2014ની અંદર જ્યારે મોદી સરકાર આવી ત્યારે મિત્રો જાહેરાત કરી હતી કે ખેડૂતોની આવક બમણી કરવામાં આવશે, પરંતુ હજી સુધી મિત્રો આ લક્ષ્ય મોદી સરકાર પૂરું કરી શકી નથી. જેથી મિત્રો હવે 2024ની બમ્પર ભરતી મિત્રો લોકસભાની સૌથી મોટી ભરતી આવી રહી છે, જેથી આ વખતે ફરીવાર મુદ્દો ઉઠવાનો છે. ખેડૂતો ફરીવાર પોતાની લડત ચલાવશે અને આ મુદ્દાને ધ્યાને રાખીને બજેટ 2024 જે મિત્રો ફેબ્રુઆરીમાં આવવાનું છે, 1 ફેબ્રુઆરીએ મિત્રો આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરવાના છે.
એની અંદર મિત્રો આ મુદ્દો ઉઠવાનો છે. ફરીવાર ખેડૂતોના દેવા માફ કરવામાં આવે એવા મોટા સમાચાર સૂત્રો દ્વારા મિત્રો મળ્યા છે. તો મિત્રો, દેવા માફીને લઈને એક મોટા સમાચાર બજેટમાં આવી શકે છે અને બીજા સમાચાર ખેડૂતો માટે આવવાના છે. ખેડૂતો માટેની સૌથી મોટી યોજના એટલે કે PM કિસાન યોજના. આ યોજનામાં ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે, એટલે 2-2 હજાર રૂપિયાના ખેડૂતોને મિત્રો હપ્તા મળે છે. આ હપ્તાની અંદર મિત્રો રકમ વધારી શકવામાં આવે એવી મોટી જાહેરાત મિત્રો બજેટમાં થવાની છે. આ બજેટની અંદર એવું માનવામાં આવે છે, સૂત્રો દ્વારા એવી માહિતી સામે આવી છે કે સરકાર ખેડૂતોને જે 2-2 હજાર રૂપિયાના હપ્તા આપે છે એની રકમ બમણી કરવાનો પ્રસ્તાવ મૂકી શકે છે. તો બજેટ રજૂ થવાનું છે 1 ફેબ્રુઆરીથી અને 9 ફેબ્રુઆરી સુધી આ બજેટ ચાલવાનું છે. તો આ બજેટની અંદર ખેડૂતો માટે આ બીજો મોટો નિર્ણય લેવાઈ શકે છે. તો તમામ મિત્રો ખેડૂતો માટે આ સૌથી મોટી જાહેરાત. ત્યાર પછીના મિત્રો સમાચાર, આપણે ત્રીજા સમાચાર ગુજરાતીઓ માટે આપી દઈએ તો બજેટને લઈને ગુજરાતીઓ માટે એક સમાચાર આવી શકે છે. ગુજરાતના લોકોને પણ મિત્રો હવે માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર મળે એવા મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. રાજસ્થાનની અંદર ભાજપ સરકાર આવી, જેથી રાજસ્થાનમાં માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર તમામ લોકોને, રાજસ્થાનના લોકોને આપવામાં આવી રહ્યા છે. જેથી ગુજરાતની અંદર પણ હલ્લાબોલ લાગ્યો. ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, જેથી ગુજરાતમાં પણ 450 રૂપિયામાં સિલિન્ડર કરવામાં આવે એવી માંગ ઉઠી, જેને ધ્યાને રાખીને હવે બજેટની અંદર મોટી જાહેરાત થઈ શકે છે, જેમાં ગુજરાતની મહિલાઓ જે ઉજ્વલા યોજના હેઠળ આવે છે એ તમામ મહિલાઓને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર મળશે. તો મિત્રો હવે ગુજરાતની અંદર પણ મોટી જાહેરાત થવાની છે. મિત્રો બજેટની અંદર આ મોટી જાહેરાત થાય એવી સૂત્રો દ્વારા માહિતી મળી છે. ત્યાર પછી મિત્રો આપણે સમાચાર પશુપાલકો માટે આવી ગયા છે. પશુઓને મિત્રો હવે 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો આ સહાય શા માટે આપવામાં આવશે? તો મિત્રો Animal IVF Financial Assistance Scheme આ યોજના બહાર પાડી છે, જેમાં પશુઓમાં આઈવીએફ પ્રક્રિયાથી ગર્ભધારણ થાય એ માટે ગુજરાત સરકાર પશુપાલકોને દરેક ગર્ભાવસ્થા દીઠ 20,000 રૂપિયાની સહાય આપશે. તો પ્રતિ ગર્ભાવસ્થા 20,000 રૂપિયાની સહાય પશુપાલકોને મળવાની છે. પશુપાલકો આર્થિક રીતે સમૃદ્ધ થાય એ માટે ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો પશુઓના ગર્ભાવસ્થામાં મિત્રો પશુપાલકોને 20,000 રૂપિયાની સહાય મળશે અને આના માટે તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી શકો છો. આ અરજી ક્યાં સુધી મિત્રો કરવાની રહેશે? તો 31/1/2024, એટલે કે પહેલા મહિનાની 31 તારીખ છેલ્લી તારીખ છે.
જે પણ મિત્રોએ મિત્રો ફોર્મ ભરવા હોય ફોર્મ ભરી લેજો. આ આઈવીએફ પદ્ધતિની અંદર અંદાજિત ખર્ચ 21,000 રૂપિયા જેટલો થાય છે, જેની અંદર ભારત સરકાર 5,000 રૂપિયા આપશે, રાજ્ય સરકાર 5,000 રૂપિયા આપશે, જીસીએમએમએફ દ્વારા 5,000 રૂપિયા મળશે અને જે તે જિલ્લાના દૂધ સંઘ દ્વારા 5,000, એમ કુલ મળીને 20,000 રૂપિયાની સહાય પશુપાલકોને કરવામાં આવશે. તો પશુપાલકો માટે આ સૌથી મોટી જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે. તમામ રાશન કાર્ડ ધારકો હવે ધ્યાન આપી લેજો. ખુલ્લી ચેતવણી આપવામાં આવી છે. તમામ રાશન કાર્ડ ધારકો જે ફ્રોડ કરતા હશે, તમારા રાશન કાર્ડની અંદર તમે ખોટા નામો ચડાવ્યા હશે, તો એવા રાશન કાર્ડ ધારકો, એવા રાશન કાર્ડ હવે પકડાઈ જવાના છે. કારણ કે હવે પુરવઠા વિભાગ દ્વારા એક નવી વેરિફિકેશનની સિસ્ટમ લાવી છે. આ સિસ્ટમનું નામ છે યુનિટ વેરિફિકેશન સિસ્ટમ. મિત્રો, આ યુનિટ વેરિફિકેશન સિસ્ટમમાં શું કરવામાં આવશે? તો જો મિત્રો તમે પહેલા મહિનાની અંદર રાશન લેવા જશો તો તમારો જે રાશન કાર્ડમાં નામ હશે એ અંગૂઠો લગાવવામાં આવશે અને બીજી વાર તમે બીજા મહિનામાં રાશન લેવા જશો તો જે પહેલા મહિનામાં જે વ્યક્તિ અંગૂઠો આપ્યો હશે એને બીજા મહિનામાં આપવાનો નથી. રાશન કાર્ડની અંદર જે બીજો વ્યક્તિ હશે એને મિત્રો અંગૂઠો આપવાનો રહેશે અને એવી જ રીતના દર મહિને દરેક વ્યક્તિ બદલવાના હશે. રાશન કાર્ડમાં જેટલા નામ હશે એ દરેકનો અંગૂઠો લેવામાં આવશે. તો દરેક મહિને અલગ અલગ વ્યક્તિના અંગૂઠા લેવામાં આવશે, એટલે એનાથી ખબર પડી જશે કે રાશન કાર્ડની અંદર કેટલા સભ્યો છે અને કેટલા સભ્યો ખોટા રાખ્યા છે. તો તમામ રાશન કાર્ડ ધારકોને ચેતવણી આપવામાં આવ્યા છે. જે રાશન કાર્ડ ધારકોએ ખોટા નામ રાખ્યા હોય અથવા તો કોઈ વ્યક્તિ જતું રહ્યું હોય એનું નામ પણ હોય, તમારી દીકરી સાસરે જતી હોય તો પણ તમારા રાશન કાર્ડની અંદર નામ હોય તો મિત્રો એ નામ કઢાવી લેજો, નહીં તો તમને પકડી પાડવામાં આવશે. કારણ કે હવે પુરવઠા વિભાગ દ્વારા યુનિટ વેરિફિકેશનની સિસ્ટમ લાગુ કરવામાં આવશે. તો મિત્રો જે રીતના મેં તમને જણાવ્યું, પહેલા મહિનાની અંદર એક વ્યક્તિ, બીજા મહિનાની અંદર બીજા વ્યક્તિ, એવી રીતના અલગ અલગ વ્યક્તિના અંગૂઠા લેવામાં આવશે. તો તમામ રાશન કાર્ડ ધારકોના મોટો ઝટકો લાગી ગયો છે. તમારા રાશન કાર્ડની અંદર બીજા નામ ચડેલા હોય તો તાત્કાલિક કમી કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબો માટે મોદી સરકાર દ્વારા એક મોટી યોજના લોન્ચ કરવામાં આવી છે. 22 જાન્યુઆરી મિત્રો તમામ લોકો માટે ખાસ દિવસ હતો. રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ મિત્રો એક મોટો નિર્ણય મોદી સરકારે તમામ લોકો માટે લઈ લીધો છે. જે આ મિત્રો મોદી સરકારે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના લોન્ચ કરી છે. મિત્રો આ યોજના ગરીબો અને મધ્યમ વર્ગ માટે સૌથી મોટી રહેવાની છે, કારણ કે ખાસ કરીને આ યોજના ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગ માટે શરૂ કરવામાં આવી છે. તો મિત્રો આ યોજના થકી ગરીબો પોતાના ઘરના ધાબા ઉપર સોલાર ફિટ કરાવી શકે છે અને આ સોલાર થકી પોતાના ઘરે વીજળી મેળવી શકશે. એટલે ગરીબોએ મિત્રો લાઇટ બિલ ભરવું નહીં પડે, વગર બિલ ભરીએ વીજળી વાપરી શકશે. તો ખાસ કરીને ગરીબો માટે આ જાહેરાત છે, જેની અંદર જે ગરીબ અથવા તો મધ્યમ વર્ગની વાર્ષિક આવક 1 લાખ અથવા તો 1.5 લાખ કરતાં ઓછી હોય એવા લોકોને જ આ યોજનાનો લાભ મળશે. અને આના માટે મિત્રો તમામ સિસ્ટમ મિત્રો લાગુ કરવામાં આવશે. જે મિત્રો આ યોજના થકી લાભ મેળવશે અને મોટો ફાયદો થવાનો છે. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના થકી મોદી સરકારે એવો પ્રણ લીધો છે કે દેશના 1 કરોડ ઘર ઉપર આ સોલાર સિસ્ટમ લગાવવામાં આવશે. તો 1 કરોડ ઘરો ઉપર મિત્રો લગાવવાનો લક્ષ્યાંક મોદી સરકારે લઈ લીધો છે. તમામ લોકો માટે ખુશ ખબર આવી ગઈ છે મિત્રો, ગરીબો અને મધ્યમ વર્ગ માટે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર કૃષિ લોનને લઈને આવી ગયા છે. ખેડૂતો માટે એક બીજી મોટી ખુશખબર આવી છે. હવે મિત્રો ખેડૂતો વધુને વધુ લોન લઈ શકે એ માટે કેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. બજેટની અંદર હવે કૃષિ ક્ષેત્ર માટે ધિરાણનો લક્ષ્યાંક 22થી 25 લાખ કરોડ રૂપિયા થાય એવી મોટી જાહેરાત થઈ શકે છે. જ્યાં મિત્રો આની પહેલાં અગાઉના વર્ષની અંદર 20 લાખ કરોડ રૂપિયાનો લક્ષ્યાંક રાખ્યો હતો, પરંતુ આ વખતે બજેટની અંદર વધારીને 25 લાખ કરોડ રૂપિયાની જાહેરાત થઈ શકે છે, જેથી ખેડૂતો વધુને વધુ લોન લઈ શકે, વધારે ખેડૂત મિત્રો લોન લઈ શકે. એને ધ્યાને રાખીને કૃષિ લોનનો ધિરાણનો લક્ષ્યાંક 25 લાખ કરોડ રૂપિયાની જાહેરાત થવાની છે. તો બજેટની અંદર ખેડૂતો માટે આ ત્રીજી મોટી ખુશખબર મળવાની છે. તો તમામ મિત્રો માટે આ મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોસમ એપ એક મોટી ખુશખબર આવી છે મિત્રો. હવામાન ખાતાએ એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશન થકી તમે હવામાન વિભાગની કોઈ પણ માહિતી જાણી શકશો, જેમાં વરસાદ ક્યારે પડવાનો છે, વાવાઝોડું ક્યારે આવવાનું છે, આવી તમામ હવામાન વિભાગની માહિતી તમે ઘરે બેઠા જાણી શકશો, તમારા મોબાઈલની અંદર જાણી શકશો. આનાથી ખાસ કરીને ગામડાના લોકો, છેવાડાના લોકો, એવા લોકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે, કારણ કે આ લોકોને કોઈ પણ માહિતી હોતી નથી. તો હવે ઘરે બેઠા ગામડાના લોકો પણ મિત્રો માહિતી જાણી શકે એ માટે હવામાન વિભાગ દ્વારા હર હર મોસમ હર ઘર મોસમ નામની એપ્લિકેશન લોન્ચ કરી છે. અને મિત્રો આની જાહેરાત ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા કરવામાં આવી છે. હવામાન ખાતાના 150 વર્ષ પૂરા થઈ ગયા છે, એને ધ્યાને રાખીને આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો મિત્રો તમામ લોકોને મોટો ફાયદો થવાનો છે. અને ખાસ વાત એ જણાવી દઉં કે આ એપ્લિકેશન આપણી ગુજરાતી ભાષાની અંદર પણ ઉપલબ્ધ હશે. તો ગુજરાતી, અંગ્રેજી, હિન્દી એમ ટોટલ 12 ભાષાની અંદર આ એપ્લિકેશન હશે. તો તમામ લોકો માટે આ ખૂબ જ મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર, જનધન યોજનાની અંદર મિત્રો જે પણ મિત્રો ખાતું ખોલાવ્યું હોય અથવા તો નથી ખોલાવ્યું તો તમને ફાયદા જણાવી દઉં. તો સૌથી પહેલાં જે મિત્રોએ ખાતું નથી ખોલાવ્યું તો તમારું બેંક એકાઉન્ટ જૂનું હોય તો મિત્રો તમારું ખાતું તમે સરળતાથી કન્વર્ટ કરી શકો છો. આ માટે તમારે તમારા બેંક શાખામાં જવાનું છે અને અહીંયા રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે. જેવું તમારું ફોર્મ ભરાઈ જાય છે તો તમારું ખાતું જનધન ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો આ જનધન ખાતાને લઈને કયા કયા ફાયદા તમને મળશે એની વાત જણાવી દઉં. તો જનધન ખાતાની અંદર 6 મહિના પછી તમને ઓવરડ્રાફ્ટની સુવિધા મળશે. તમારું ખાતું 6 મહિનાનું થઈ જાય ત્યાર પછી તમારા ખાતામાં પૈસા ન હોય તો પણ તમે 10,000 રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા લઈ શકશો. એટલે કે મિત્રો 10,000 સુધીના મિત્રો પૈસા તમને મળી શકશે. ત્યાર પછી મિત્રો 2 લાખ સુધીનો એક્સિડન્ટલ ઇન્સ્યોરન્સ, તમારું એક્સિડન્ટ થાય તો 2 લાખ રૂપિયાનું તમને વીમો મળશે. ત્યાર પછી 30,000 સુધીનું લાઈફ કવર, જે પાત્રતાની શરતોને પૂર્ણ કરવા ઉપર તમારા મૃત્યુના કિસ્સામાં બનશે. ત્યાર પછી મિત્રો તમને ડિપોઝિટ ઉપર વ્યાજ પણ મિત્રો સારું એવું મળશે. એકાઉન્ટ સાથે તમારો નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ મિત્રો આપવામાં આવશે. એટલે કે મોબાઈલ બેન્કિંગ સુવિધામાં તમારી પાસેથી કોઈ પણ પૈસા લેવામાં નહીં આવે. ત્યાર પછી મિત્રો રૂપે ડેબિટ કાર્ડ પણ મિત્રો આપવામાં આવશે, જેના થકી તમે મિત્રો એટીએમની અંદર જઈને પૈસા ઉપાડી પણ શકશો. જનધન ખાતા દ્વારા તમે વીમા પેન્શન પ્રોડક્ટ ખરીદી મિત્રો સસ્તી થશે. કોઈ પણ વીમો લેવો હોય જનધન ખાતું તમારું હશે તો સહેલાઈથી તમે વીમો લઈ શકશો. અને જો જનધન ખાતું છે તો PM કિસાન યોજના અને શ્રમયોગી માનધન જેવી યોજનામાં પેન્શન માટે ખાતું ખોલવામાં આવશે અને દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા પણ મળશે. એટલે કે દેશભરમાં ગમે તે જગ્યાએ તમને પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા પણ મળશે. તો આ હતા જનધન ખાતાના ફાયદા. જે પણ મિત્રોએ ખાતું નથી ખોલાવ્યું તો વહેલાસર ખોલાવી લેજો, આનાથી તમને ખૂબ જ મોટા ફાયદા મળશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.